બોરસદ તાલુકાના વાસના રાસ ગામની જલારામ ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાં ઝારોલા હાઈસ્કૂલના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલનો અનોખો વિદાય સમારંભ યોજાયો. સામાન્ય રીતે કર્મચારીની પોતાની શાળા વિદાય આપે, પરંતુ અહીં બીજી શાળાએ આદર સાથે વિદાય આપી. આ ઘટના સૌને પ્રેરણાદાયી બની. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ મિહિરભાઈ પટેલ, રણોલી હાઈસ્કૂલના આચાર્ય આશીષભાઈ, શિક્ષિકા નીલમબેન મહેતા સહિત અનેક મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષિકા નીલમબેન મહેતાએ નવીનભાઈના માર્ગદર્શન અને પ્રેરણાદાયક કાર્યને બિરદાવતા જણાવ્યું કે તેમની સહાયથી શાળાની કાયાપલટ થઈ છે. આ પ્રસંગે નવીનભાઈએ વિદ્યાર્થીઓને મોબાઈલ છોડીને અભ્યાસમાં તેજસ્વી બનવા, માતા પિતાનું અને શાળાનું નામ રોશન કરવાની પ્રતિજ્ઞા લેવડાવી. કાર્યક્રમનું સંચાલન શાળાની વિદ્યાર્થીની તથા સ્થાનિક શિક્ષકે સફળતાપૂર્વક કર્યું.
કોન્ટેક્ટ કરાવે એ થયો. જોગાનુજોગ પછી અહીંયા આગળના પ્રોગ્રામની અંદર ભેગા થયા. અને ફેક્ટ હું તમને કહું, મેં સવારે છ વાગે નીલમબેનને ફોન કર્યો, જે દિવસે અહીંયા આગળ આપણે ભેગા થયેલા ને એ વખતે. મેં કહ્યું, બેન, સ્કૂલમાં શું શું છે? તો કે સાહેબ, મકાન તો થઈ ગયું બધું, આ બધા દાતાઓને બધા સહકાર, પણ સ્કૂલમાં બોર્ડ ને આવું નથી. એટલે મનમાં વિચાર્યું કે જઈને કેવી રીતે વાત કરું કે બોર્ડ માટે. મેં કહું આવું થઈ જશે એક્સપેક્ટેશન નહોતું. મારા મગજમાં તો ત્રણ બોર્ડ લાવવા છે, તો કદાચ નવ હજાર રૂપિયાની આસપાસના બોર્ડ થાય. એટલે એમ વિચાર્યું કે નવ વ્યક્તિ તો ગામમાં હોય કે જે હજાર રૂપિયા આપી શકે. એટલે ગામની મેં એમને પૂછ્યું, મેં કહ્યું ગામ લોકો આવવાના છે? તો કે હા. એટલે મેં કહ્યું બસ તો પછી. એટલે એ વિચારતો હતો અને મારું વક્તવ્ય આવ્યું એટલે તે વખતે મેં વાત કરી. મેં તો ખાલી પેલા.
તો એમના પ્રતાપે છે. બાકી જો તે વખત કોઈ ટોક્યું ના હોત તો અત્યારે આ પદ પર છે તો પણ મોઢામાંથી નીકળી જાય કોકને. તો એમના માટે ખૂબ ખૂબ આભાર. અને શિક્ષણની વાત કરીએ તો સાહેબ અમને સાયન્સ શીખવાડતા હતા અને જોડે અમારા સ્વર્ગસ્થ એડી પટેલ સાહેબ મેથ્સ શીખવાડતા હતા. તો એટલો જબરજસ્ત એમણે પાયો મજબૂત કર્યો કે અત્યારે આ પદ પર છે. કોઈ વખત અમને સાયન્સનો પણ વિષય અમારામાં આવી જાય તો એના.
પહેલી વાર જ્યારે હું સરને મળી હતી તો એ એક અલગ જ અનુભવ હતો. નોર્મલી સરે મને વાતચીત કરી હતી કે બેન, કેવી સ્કૂલ છે, કેટલા ક્લાસ છે, વિદ્યાર્થીઓની સંખ્યા, તમે શું કરો છો? અને એમાંથી સડન મને સર એક પછી એક પ્રશ્નની અંદર સમજાવતા ગયા કે આવું કરી શકાય, આ ફેસિલિટી નથી તો એને કેવી રીતે મેળવી શકાય. અને કદાચ એ ટાઈમે સરે એટલું મને મોટિવેટ ના કર્યું હતું તો આજે અમે અને દીકરીઓ કદાચ સેમ પ્રોબ્લેમ ફેસ કરતા હોતા. પણ જે સરના વિચારો હતા, મારી આમ કહીએ તો મારી જિંદગી.